ડાયરાને તો આપણે જાગી ગયા છીએ. એ આપણે જવું છે બહારગામ જવાનું છે આપણે. તમને તમને જોઈને તો ખબર પડી ગઈ છે કે ક્યાં અમારે જવાનું છે. આજ અમારે આવે છે થોડુંક કામ છે એટલે જ ના બહાર જવાનું છે. અમૃતવેલ સવાર સવારનો નજારો બહુ સરસ છે. અરે રાણી સાહેબ તૈયાર થઈ ગયા છે. તો આવી રીતે આપણી રીંગણી છે. તો આ મિક્સર સાફ કરે છે હવે, રી રી મિક્સર. કઈ બાજુ જવાનું છે?
અને રિંગ તંજી.
રિંગ જ નથી તો હું તને કહું છું. મિક્સર તૈયાર કર્યું છે. કઈ બાજુ જવાનું છે?
સગાઈમાં રામ રામ ને સીતારામ. હાલો બધા વ્યવહારમાં જાય છે મી.
હમ
ના જઈને ટાઈમ રહે તો બતાવશું.
હમ નકર તો પછી ઘરે આવીને પાછા થોડું ઘણું ઉતારશું, તો બીજું તો કઈ હોય નહીં ભાઈ.
રિંગ ખોવાઈ ગયેલી છે. હા.
ચાલો હવે ના જઈને આપણે મળીએ.
બધે રોટલી બનાવે, કકુ કોઈ વણે.
હા, બે જણીઓ છે તો તેડાવવામાં ઓલું પડે તો પછી
એકાદી શેડાવા લાગો ને, એક એકાદી શેડાવા લાગો ને, ના હું કઈ તાવડી છે?
ના સડે એમ સડે. પછી મૂકશે.
તમારો વીડિયો તો ઉતરે ને આમાં.
રોટલી વળે છે એટલે તો પછી
જો રોટલી બનાવે છે અમારે બધા ઘર ઘરના મંડાણા. દાદી નો થાય ધ્યાન રાખજો. કા ભાઈ આવે ને બધા જો ઓલા બધા અમારે રસોઈયા
એ બધા શાક બનાવે છે એમ.
શાક બનાવે છે છોલે ભટુરે. આવજો બધા છોલે ભટુરે ખાવા. કે તો ખરો એલા.
પિયુષ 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 આજે માને નહીં ઓળખે.
હા, અમારે દીપકા
અત્યારે માં ખવાઈ ગઈ ને બટા આવી ગઈ.
જુઓ અમારો મહેમાન હિંચકો ખાય. જુઓ મહેમાન અમારે હિંચકો ખાય. જુઓ ખાટલો બાંધ્યો, રાવણે બાંધ્યો. ક્યાં બેન હિંચકામ પડશો હો. બધા બેઠા કે તો પડતી બેઠા ને. હે અમૃતની વાડી આવી ગયા છે બધા.
મહેમાન બધી સાહેબ આવ્યા છે. એ આન કવિ આવો, આન કવિ આવો, આન કવિ આવો. હા, બધા મહેમાન આવ્યા છે. લે આવા લે લા. હા, મહેમાન આવી ગયા છે ભાઈ. કઈ લાઈટ ચાલુ ને ને આયુષ? હા, કોઈ ને બોલે રે.
તમારે ઉતારો જોવે ને.
આ વિડીયો પાછો યુટ્યુબ માં મૂકવાનો છે.
ના હો, યુટ્યુબ માં ન મૂક.
લે, યુટ્યુબ માં ઓલાનો મૂકી
લે કેમ? આમ હામું જોઈને.
હા, એમાં ન મૂકતા.
લે, એમાં જ મુકાય. બધા જોવે તો ખરા.
હા,
બધા આપડા વિડીયો ઉપડી જાય પછી. કોઈ નો ખીજાય,
કઈ નો ખીજાય. લ્યો લે,
કોઈ નો ખીજાય. હમ
હવે કોઈ નો ખીજાય.
હવે કોઈ નો ખીજાય.
હવે કોણ? હા, હવે તો એની બાયું નથી કયા કરતી તો પછી છોડી.
આમ રોટલી તો બનાવે કીધું પણ હવાર દીની તો રોટલી તો બનાવે.
ત્યાં જરૂર છે તો, હે, ત્યાં જરૂર છે તો અમારી તાલુકામાં ખાબકી જાય.
ના ના ના, લાટ છે.
વાહ, કેમ એ ગલુડું પાછો મૂંઝાઈ નો જાય. કેમ હું જોઈએ ગલુડું.
બધા મહેમાન આવેલા છે. હા ભાઈ છે, નાળિયેર નો રૂપિયો લઈએ છીએ. હા, મારા કાકા છે. એ આયુષ એમ કર મને બેટા.
લો ના કાને પાણી પીવડા લઈ જતા આમ જો નાનું
તની નથી અહીંયા. તારું અહીંયા ઊભી રહે ઘડીક. આ સુંદડી વાત હાચી.
હાલો આગળ આ એ મીઠા લસણ.
ભાઈ સુંદડી પકડાઈ ગયો ભાઈ. ભાઈ
હાલો બેન, બીજા
એ તો કેશવભાઈ કે અહીં અમે ન્યા અમે ન આવે, અમે હજી નાના છે.
લઈ લો. સાબુ ભલે હમણાં બે મિનિટ પડી, બધી વધારવાની પછી લેવાની છે. ઉભા રહી ભૈયા નહીં જતા, અહીંયા જ ઉભા રહી.
મમ્મી.
ઘરેણા ચાર લો. બસ એક ઘરેણા ગમે એને કહી દો, ચોખા મૂકીને વધાવો. હાલો એક બેન વધાવો. હાલો બેન, હવે સાબ લઈ લો. એક એક કાહરો લેતો જાઓ.
તો આ અમારા મહેમાન રોટલી બનાવે છે.
હવે ઈ મુજરાત નહીં.
અમારા અશોકભાઈ ને બે રોટલી બનાવે છે.
એ તો ઓલું બે
ઓ રોટલી બનાવી આને. એટલે હવે હરખું જ બને હું ભલા માણા તમે તે તવી તો તમારો હવે.
આ આ છે ને હાથું ને આપવાની છે આપણે, નગર મહેશ.
આ કારીગર આવી ગયા હવે તો. આ અમારા દુખણા લેવાનો રિવાજ છે, તો દુખણા લે છે. આ બધા અમારે આવી ગયા દુખણા લેવા માટે. એટલે રૂપિયો રૂપિયો મૂકજો.
એ રૂપિયા કિશોર મામા.
એ કિસ્સા એ લીન ભૈયો દાદા આપણે હો, એને દેતો નહીં. આમ તો જરે નહીં, આપણે દઈ દે હો ભાઈ.
બ્લોક બનાવી કે
બ્લોક બ્લોક.
લાવો પૈસા.
આ બધા અમારા મોજીલા છે, જુઓ મોજ જ કરે.
થોડા કઈ નહીં, પૈસા હાથમાં, પૈસા નહીં, પૈસા હાથમાં.
એ સુકુમારી બલ્લો ઉતારે, બલ્લો ઉતારે.
આવડા આવડા હારે ટોલટા લઈ જાવ, આવડા હારે પલટા લઈ જાવ. પૈસા વાત થઈ જવાનું જ છે. તમારા ભાઈને હું થોડો ના પાડું.
ભાઈ આ આ મુર્ગો કેમ હામું ને જોતો?
આમ તો
એટલે હામું તો જો ભાઈ,
ખાઈ લીધું આને કઈ ખાવું જ ખાઈ લેજો.
કઈક તમારા યુટ્યુબ માં આવે.
અને આવવા દે કાકા, આ બાજુ ભાઈ આવો. અમારે આવવા દે એટલે કઈ આ મફતના થોડા પાણી હતા ઉતારીએ.
આયુષ આન કવિ
દિલીપભાઈ ધીરુભાઈ ઢાપા
એ ના વટીને સા પીવા હાથ કરજો, પણ લઈ તો લેવા જોઈએ, બે જાય તમ તારે.
ખાઈ લો ને કરવા
આ અમારે બધા કઈ એકદમ ખૂટે જ નહીં. આ બ્લોક મારો મોટો થઈ જવાનો છે. આ અમારા ભાભી ઉભા.
મને એનો મતલબ અમારું
તમે લઈ લેતા કે ભાભી દોકડા લઈ લે?
પછી ટાટકા પડતી ને તારા નાના
આ બધું જમણવાર ચાલુ છે. આવી રીતે હાલે આમ હાલે રેખા
લાડવા હારા છે મોટા મોતિયા તો મારી દીકરો એક સાસ.
દેખાતું ને પણ આ બધા અમારા જવાનરા પીરસવા વાળા જોવા એક એક એ બધું મુકાય, તમારે સાનું મનું ઊભું રહેવાનું છે, ધ્યાન રાખજો. દાદા તું તો પેલો આવી ગયો. આ જો અમારે ભાવો ને બીજો ને જો બધા કેવી રીતે જલેબી ખાઈ લે. એ જલેબી નો ખવાય લે. બહુ લાપસી છે, મગ છે, મોતીચૂર, ગાંઠિયા, જલેબી, છોલે ભટુરે, રોટલી, મરચા, કેરી, ખમણ, ખમણ છે ભાઈ, દાળ, ભાત,
એ ચલે છે. કેરે કેરી, ખમણ ખમણ ખમણ, દાળ ઢોકળી, દાળ ઢોકળી, છાશ ભાત.
છાશ. તો અમારા રાજુભાઈ ને બધા આપણે ઘરે આવી ગયા છીએ ભાઈ, હવે શાંતિથી બેઠા છીએ. હું આયુષભાઈ, તમે ક્યાં ગયા હતા બધાય? કેવું કર્યો વાતાવરણ હે આયુષભાઈ?
જલેબી ખાવાની મોજ આવી કે ને?
આ તને હું કવડી ગયું એલા બધું?
સાસડિયા અહીંયા આવીને જ કરડી ગયા ઘડીકમાં એને.
તું બેઠો હે આમ ખૂણામાં પડી.
અહીંયા ધૂળમાં જા આવે ને રખડ્યા કરે પાછો.
હા.
તો આપણા વિડીયો બહુ લાંબો થઈ જાય, અહીંયા આપણે વિડીયોને એન્ડ આપીએ. શું કહેશો આયુષભાઈ તમે?
કાંઈ નહીં.
તો હવે મળશું આપણે નવા બ્લોકમાં, ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.
મમ્મી, હું નહીં ખાટલીમાં હું.
એમ કે.